નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસનો સર્વે, એક ગુજરાતી પરિવારનો માસિક ખર્ચ ગામડામાં 4190, શહેરમાં 7198. ઝૂ માસ્ટર પ્લાન 2024, હવે અમદાવાદમાં જ નાઇટ સફારીની મજા માણી શકાશે. સુરતના સરથાણામાં પુત્રએ આચરેલી ક્રૂરતાને માતાએ શબ્દોમાં વર્ણવી. કહ્યું, હું એકલો પડી ગયાનું કહી પુત્ર અને પત્નીને મોતને ઘાટ ઉતાર્યા. અપહરણ બાદ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી બાળકની હત્યા. આરોપીએ કુરેકુરા લઈ આપવાની લાલચ આપી હતી. વાપીમાં મળેલી બાળકની લાશનું ફોરેન્સિક પીએમ કરાવતા ઘટસ્ફોટ. ખેડૂતની દીકરીના દુષ્કર્મીને 20 વર્ષની સખત કેદ. ઉનાવાથી બાઇક પર સગીરાના અપહરણ બાદ દુષ્કર્મ આચર્યું. ગાંધીનગરની સ્પેશિયલ પોક્સો કોર્ટે કડક સજા અને દંડ ફટકાર્યો. બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. પાલનપુરમાંથી લીધેલા ખાદ્ય મસાલાના નમૂનાઓમાં જંતુનાશક દવાઓની માત્રા મર્યાદા કરતાં વધુ હોવાનું સામે આવતા કડક કાર્યવાહી. જામનગર શહેરને મળશે વનોદ્યાનની ભેટ. રિલાયન્સના આર્થિક અનુદાનથી જામનગરમાં 8 એકર જમીનમાં 15,000 વૃક્ષો વાવી હરિયાળી લહેરાવાશે. માંડવી બીચ પર ખુલ્લેઆમ દારૂ બિયરનું વેચાણ. સ્કૂટર પર બોટલો, ટીન મૂકી બૂમો પાડી, માંડવી બીચે આવ્યા અને દારૂ ન પીધો તો શું કર્યું? આવી જાઓ, દારૂ લો, દારૂ લો. મનમોહન સિંહનો પાર્થિવ દેહ કોંગ્રેસ હેડક્વાર્ટર પહોંચ્યો. રાહુલ અને પ્રિયંકા કોંગ્રેસ હેડક્વાર્ટર હાજર. આજે નિગમ બોધ ઘાટ પર અંતિમ સંસ્કાર. કેન્દ્રએ કહ્યું, સ્મારકની જગ્યા નક્કી કરવા સમય લાગશે. પીએસઆઈનું સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ. વડોદરાના દરજીપુરામાં રેડ કરવા ગયેલી એસએમસીની ટીમ પર ગામ લોકોનો હુમલો. મામલો હરણી પોલીસ મથકે પહોંચ્યો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.